નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત. મિત્રો, આજે આપણે પાંચ એવા શેર વિશે વાત કરવાના છે જે મલ્ટીબેગરના પણ મલ્ટીબેગર શેર છે, કેમ કે આ શેરોએ રોકાણકારોને ત્રણ થી ચાર વર્ષમાં જ માલામાલ બનાવ્યા છે અને માલામાલ એટલે કે કરોડપતિ બનાવી દીધા છે. તો આ કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને એટલા માટે જ એક્સપર્ટ કહે છે કે તમે લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરશો તો શેર બજારમાં ચોક્કસપણે તમને લાભ થશે. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો અને વિડીયોને પણ પોતાના મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, વાત કરીએ શેર માર્કેટમાં એવા અનેક સ્ટોક છે જેમણે ખૂબ જ ઓછા સમયમાં રોકાણકારોને માલામાલ કર્યા છે, એટલે સુધી કે અનેક સ્ટોક એવા પણ છે જેમણે એક લાખ રૂપિયાના રોકાણમાં ગણતરીના વર્ષોમાં રોકાણકારોને કરોડપતિ બનાવી દીધા છે. ખાસ વાત એ છે કે આમાંથી કોઈ પણ સ્ટોક લાર્જ કેપ કેટેગરીમાં નથી. ઓછા સમયમાં કરોડપતિ બનાવનારા આવા પાંચ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો શેર છે વારી રિન્યુએબલનો. વારી રિન્યુએબલ ટેકનોલોજીસના શેરે છેલ્લા પાંચ વર્ષમાં રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે. ત્રણ મે બે હજાર ઓગણીસના રોજ શેરની એક શેરની કિંમત ત્રણ રૂપિયા પચાસ પૈસા હતી અને જે હવે ઓગણીસો નેવું રૂપિયા ઉપર ચાલી રહી છે. આ શેર પાંચ વર્ષ પહેલા જ જો કોઈ વ્યક્તિ એક લાખ રૂપિયાનો રોક્યા હોત તો તેનું રોકાણ વધી પાંચ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાથી વધુ થઈ ગયા ગયું હોત. અને અત્યારે અત્યારે વાત કરીએ કે સ્ટોકનો ફિફ્ટી ટુ વીક હાઈ ત્રણ હજાર સાડત્રીસ રૂપિયાની, ફિફ્ટી ટુ વીક લો બસો ચાલીસ રૂપિયા છે. કંપનીની માર્કેટ કેપ વીસ હજાર સાતસો ત્રીસ કરોડ રૂપિયાની છે. એટલે કે વારી રિન્યુએબલનો શેર ત્રણ મે બે હજાર ઓગણીસના રોજ ફક્ત ત્રણ રૂપિયાની આસપાસ ચાલતો હતો, જે અત્યારે બે હજારની આસપાસ ચાલી રહ્યો છે અને ફિફ્ટી ટુ વીક હાઈ ત્રણ હજાર રૂપિયા છે. અને કંપનીએ હમણાં જ શેર વિભાજન પણ કર્યું હતું, એટલે કે એક લાખ રૂપિયા ત્યારે રોક્યા હોત તો અત્યારે પાંચ કરોડ રૂપિયા થઈ ગયા હોત રોકાણકારના. પછી મિત્રો, બીજો શેર છે હજુર મલ્ટી પ્રોજેક્ટ્સનો. આ શેરમાં આ આ લિસ્ટમાં આગામી સ્ટોક hazoor multi projects લિમિટેડનો છે. મે બે હજાર ઓગણીસમાં તેના શેરની કિંમત ફક્ત દોઢ રૂપિયો હતી, જોકે હવે સ્ટોક એક છસો ને તેર રૂપિયાના લેવલ પર પહોંચી ગયો છે. એટલે કે આ શેરમાં પણ કોઈએ પાંચ વર્ષ પહેલા એક લાખ રૂપિયા રોક્યા હોત તો અત્યારે ચાર પોઈન્ટ આઠ કરોડ રૂપિયા થઈ ગયા હોત. અને શેરનો ફિફ્ટી ટુ વીક હાઈ છસો ઓગણચાલીસ અને ફિફ્ટી ટુ વીક લો એકસો પંદર રૂપિયા છે. કંપનીની માર્કેટ કેપ છસો ને એકવીસ કરોડ રૂપિયાની છે હજુર મલ્ટીપલ પ્રોજેક્ટ્સનો. પછી ત્રીજો શેર છે રાજ રેયાન ઇન્ડસ્ટ્રીનો. રાજ રેયાન ઇન્ડસ્ટ્રીના શેરે પણ રોકાણકારોને પાંચ વર્ષમાં માલામાલ કરી દીધા છે. મે બે હજાર ઓગણીસમાં સ્ટોકની કિંમત ફક્ત દસ પૈસા હતી, હવે વધી પચીસ રૂપિયા પર પહોંચી ગયો છે. પાંચ વર્ષ પહેલા જો કોઈ વ્યક્તિએ શેરમાં એક લાખ રૂપિયા લગાવ્યા હોત તો અત્યારે રકમ વધી અઢી કરોડ રૂપિયા થઈ ગયું હોત. આ શેરનો ફિફ્ટી ટુ વીક હાઈ એકતાલીસ રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો પંદર રૂપિયાનો છે. માર્કેટ કેપ કંપની તેરસો કરોડ રૂપિયાની છે. પછી મલ્ટીબેગર શેર છે પ્રવેગ લિમિટેડનો. શેરે પાંચ વર્ષમાં રોકાણકારોને તગડું રિટર્ન આપ્યું છે. સાત મે બે હજાર ઓગણીસમાં ત્રણ રૂપિયા અઠ્ઠાવન પૈસા કિંમત હતી, જે વધીને સાતસો નવ રૂપિયા થઈ ગઈ છે. પાંચ વર્ષ પહેલા જો કોઈ વ્યક્તિએ સ્ટોકમાં એક લાખ રૂપિયા રોક્યા હોત તો તેની કિંમત વધી બે પોઈન્ટ વીસ કરોડ રૂપિયા થઈ ગઈ હોત. શેરનું ફિફ્ટી ટુ વીક હાઈ તેરસો રૂપિયા છે અને ફિફ્ટી ટુ વીક લો પાંચસો ચાર રૂપિયાનું છે. કંપનીની માર્કેટ કેપ અઢારસો સાત કરોડ રૂપિયાની છે પ્રવેગ લિમિટેડના શેરની. પછી મિત્રો છેલ્લો શેર છે ડબલ્યુ ડબલ્યુએસ ઇન્ડસ્ટ્રીનો. ડબલ્યુએસ ઇન્ડસ્ટ્રી એ શેર પાંચ વર્ષ પહેલા એટલે કે મે મહિના બે હજાર મે બે હજાર ઓગણીસમાં ફક્ત પંચોતેર પૈસા શેરની કિંમત હતી, જ્યારે હવે વધી એકસો બાવન રૂપિયાની આસપાસ ચાલે છે. એટલે કે રોકાણકારે તે સમયે એક લાખ રૂપિયા રોક્યા હોત તો આજે વધી બે પોઈન્ટ જીરો બે કરોડ રૂપિયા થઈ ગયું હોત. અને આ સ્ટોકનું ફિફ્ટી ટુ વીક હાઈ એકસો ચોરાણું રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો ત્રાણું રૂપિયા છે. કંપનીની માર્કેટ કેપ નવસો પાસઠ કરોડ રૂપિયાની છે. તો મિત્રો આ વિડીયોમાં પાંચ એવા મલ્ટીબેગરના મલ્ટીબેગર શેર વિશે વાત કરી, જેમાં તમે ચારથી પાંચ વર્ષ પહેલા જો એક લાખ રૂપિયા રોક્યા હોત અને રોકાણ તમે કાયમ રાખ્યું હોત તો તમને કરોડોમાં નફો મળ્યો હોત. અરે કંપનીએ બોનસ, શેર શેર વિભાજન અને ડિવિડન્ડ આપ્યું હોત તો એનાથી પણ તમને સારો એવો ફાયદો થાત. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.